મોડાસા નગરપાલિકા દ્વારા ભૂગર્ભ ગટર યોજના બાદ શહેરમાં રસ્તાની કામગીરી કાર્ય છે, ત્યારે મોડાસાની માલપુર બાયપાસ પર આવેલ નાલંદા 2 સોસાયટીમાં કાર્યરત આરસીસી રોડની કામગીરીમાં થતા ભ્રષ્ટાચારના આક્ષેપો સામે સોસાયટી વાસીઓએ રસ્તો બંધ કરાવી આક્રોશ વ્યક્ત કર્યો. આરસીસી રસ્તાની કામગીરીમાં માત્ર રેતી અને કપચી જ દેખાય છે, તેમજ સિમેન્ટ પણ જરૂરિયાત અનુસાર ન નાખાતા રસ્તાના કાર્યમાં ભ્રષ્ટાચાર થતો હોવાનો આક્ષેપ સાથે વિરોધ ઉઠાવ્યો હતો. આરસીસી રોડની થતી કામગીરીથી યોગ્ય ગુણવત્તાસભર કામ ન થતા અસંતોષ દાખવતા સોસાયટી વાસીઓએ નગરપાલિકામાં જાણ કરતા મોડાસા નગરપાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસર તેમજ નગરપાલિકાની ટીમ આવી પહોંચી હતી. મોડાસા નગરપાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસર દ્વારા રસ્તાની કામગીરી ચકાસીને જોતા ફરીથી નવીન મટીરીયલ દ્વારા રસ્તો બનાવવા સોસાયટી વાસીઓને જણાવ્યું હતું. નાલંદા 2ના એ લાઇનમાં 20 મકાનના સોસાયટી વાસીઓ રસ્તા પર આવી નગરપાલિકાની થતી રસ્તાની કામગીરી પર સવાલ ઉઠાવ્યા અને રસ્તાની કામગીરીમાં સોસાયટીના લોકોએ ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે વિરોધ ઉઠાવતા રસ્તાની કામગીરી અટકાવી અને ટેન્ડર મુજબ ગુણવત્તા સાથેનો આરસીસી રોડ થાય તેવી નાલંદા 2ના સોસાયટીના રહીશોની માંગ હતી. રિપોર્ટર કનુ વાળંદ, અરવલ્લી, મોડાસા.
કામ ચાલી રહ્યું.
આજરોજ નાલંદા 2 ટાઉનશીપ મોડાસા ખાતે કામકાજ અમારા એથી 101થી 20 નંબરની લાઇનમાં રોડનું કામ ચાલુ હતું, ત્યારે અમે બધા રહીશોએ ભેગા થઈ અને કામની ક્વોલિટી જોતાં અમને એવું લાગ્યું કે રેતી, કપચી અને સિમેન્ટ આ ત્રણનું મિશ્રણ એ બરાબર થતું નહોતું. એટલે અમે બધાએ સાથે મળી અને એના જે માણસો હતા એમને વાત કરી કે ભાઈ, આવું થાય છે તો તું બરાબર મિશ્રણ પૂરું કર. ત્યારે એણે એમ કીધું કે ભાઈ, મને 20 લીટર ડીઝલ આપો કાં તો ડીઝલના પૈસા આપો તો જ આ કામ હું કરીશ, નહીં તો હું મિશ્રણ કરી શકું એમ નથી. આ બાબતે અમે નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ એન્જિનિયર માનનીય દેવાંગભાઈ સાહેબે અને નીરજભાઈ શેઠ સાહેબને ફોનથી વાત કરી. એ લોકો રૂબરૂ આવ્યા અને એમણે એમ કીધું, કોન્ટ્રાક્ટરને પણ કીધું કે આ જેટલું કામ થયું છે એટલું તમામ કામ જે કામ થયું છે એ તમામ ઉખેડી નાખો અને ફરીવાર ક્વોલિટી સાથેનું કામ કરવા માટેનું આશ્વાસન આપ્યું છે. અમને ખરેખર અમે બધા જો જાગૃત ન હોત તો આ રોડ જેવો તેવો બની જાય.
શું લાગે તમને આ રોડમાં?
હા, આ રોડમાં અમને એવું લાગે છે કે આ લોકો જે કોન્ટ્રાક્ટરો છે પૈસા કમાવાનું જ ધ્યેય રાખે છે, પબ્લિકને સારી સગવડ અથવા તો સરકારના પૈસાનું પૂરું વળતર મળે એવું લક્ષ્ય એમનું દેખાતું નથી.
ટેન્ડર પ્રમાણે માલ આવતો નથી.
અને ટેન્ડરની કોપી અમે માગી પણ એ આપવા તૈયાર નથી.